ચાલો તો નમસ્કાર મિત્રો, તો ફરીવાર સ્વાગત કરું છું તમારું Edu Station gujrati નામની યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ ગુજરાતના સ્ટુડન્ટ્સ મેડિકલ એટલે કે એમબીબીએસ ફિલ્ડમાં એડમિશન લેવા ઈચ્છે છે તેમના માટે એક ખૂબ જ સારા સમાચાર આવી ચૂક્યા છે. તો જે પણ વિદ્યાર્થી GMERS મેડિકલ કોલેજમાં એડમિશન લેવા માગે છે એમના માર્ક્સના આધારે, તો રાજ્ય સરકારે જે GMERS કોલેજની ફીસમાં વધારો કર્યો એ ફાઇનલી પાછો ખેંચાયો છે. તો રાજ્ય સરકારે આ ફી ઘટાડાની જાહેરાતથી જે ગુજરાતના બધા જ વિદ્યાર્થીઓ પર જે બોજ હતો ફીસનો એ ટોટલી ડાઉન થઈ ગયો છે. હવે તો જોઈએ આ વિડીયોમાં કે કયા કયા ફેરફાર થયા છે GMERS કોલેજની ફી સ્ટ્રક્ચરમાં. હવે તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા દેખાતું હશે કે GMERS ફીમાં ઘટાડો, તો ગવર્મેન્ટ કોટામાં 3,75,000 અને મેનેજમેન્ટ કોટામાં 12 લાખ ફી રહેશે, બરોબર છે મિત્રો. આગળ અહીંયા જોવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા દેખાતું હશે કે રાજ્ય સરકારે GMERS મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો કર્યો છે. ગવર્મેન્ટ કોટામાં 3,75,000 ફી અને મેનેજમેન્ટ કોટાની 12 લાખ ફી રહેશે. પરંતુ મિત્રો, જે એનઆરઆઈ કોટા છે, બરોબર છે, એ એનઆરઆઈ કોટાની હજી સુધી કોઈ અપડેટ નથી, બરોબર છે. એટલે કે એનો ફીસ વધારો જે $25,000 કરવામાં આવ્યો હતો એ હજી એમનો એમ રાખ્યો છે, બરોબર છે મિત્રો. એટલે એનઆરઆઈ કોટામાં કોઈ ફેરફાર નથી, જે 22,000 હતો એને $25,000 કરી, ક્લિયર છે. પરંતુ જે ગવર્મેન્ટ કોટાની ફી 3,75,000 કરી છે, એટલે કે જે 5 લાખ કરી દીધી હતી, બરોબર છે, 5,50,000 જેટલી, એ હવે 3,75,000 કરી છે. અને જે મેનેજમેન્ટ કોટાની ધરખમ ફી કરી હતી વિદ્યાર્થી મિત્રો 17 લાખ જેટલી, એ હવે 5 લાખ ઓછી એટલે કે 12 લાખ જેટલી કરવામાં આવી છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા લખ્યું છે કે સરકારી કોટાની સીટો પર 2.10 લાખનો વધારો કરાયો હતો, બરોબર છે, 2.10 લાખનો, એટલે કે જે 3,30,000 હતી એમાંથી 5 લાખ જેટલી થઈ ગઈ હતી, બરોબર છે. તો આ એ વધારો હતો 2 લાખ જેટલો, 2.10 લાખ જેટલો, એ પાછો ખેંચાયો છે. અને હવે ગવર્મેન્ટ કોટાની જે ફીસ છે વિદ્યાર્થી મિત્રો એ હવે થઈ ગઈ છે 3,75,000. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો. તો તમારે 2,10,000 જેટલો જે બોજ હતો ફીસનો એ હવે ટોટલી ડાઉન થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો અહીંયા લખ્યું છે કે Gujarat Medical Education and Research Society એટલે કે જીમર્સની 13 મેડિકલ કોલેજમાં સરકારી કોટાની 75% એટલે કે 1500 સીટ પર 3,40,000થી વધારી 5.5 લાખ ફી જાહેર કરી હતી. તમને દેખાતું હશે કે 3,40,000થી કેટલી કરી હતી વિદ્યાર્થી મિત્રો, તો ભાઈ 5.5 લાખ જેટલી, બરોબર છે. એટલે હવે જે છે અહીંયાથી ડાઉન થઈ ગઈ છે, 3,75,000 કરવામાં આવી છે. અને મેનેજમેન્ટ કોટા જે છે એની 17 લાખ હતી એ હવે કરવામાં આવી છે 12 લાખ જેટલી. ક્લિયર છે? તો આ જે ઘટાડો કરાયો છે એની આ લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે કે જે ફી વધારો જે આવેદનપત્રો કેટલાક મળી રહ્યા હતા, કેટલાક સૂત્રોચ્ચાર એના વિરોધ થઈ રહ્યા હતા, એ બધાને રાજ્ય સરકારે ધ્યાનમાં લઈને ઘટાડો કરવામાં આવ્યો છે. તો ખૂબ જ સારી વાત છે. તો આ ફી માન્ય ગણવા, કારણ કે જે 2023 જે હતી એમાં પણ ફી ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ વખતે તો ખૂબ જ ડબલ ફી કરી દેવામાં આવી હતી. તો આ એક સારો નિર્ણય ના ગણી શકાય, એટલા માટે રાજ્ય સરકારે નિર્ણય પાછો લીધો. તેથી રાજ્ય સરકારે આ સારો નિર્ણય લીધો છે. ત્યારબાદ અહીંયા લખ્યું છે કે મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી 9,75,000થી વધારીને 17 લાખ કરી હતી. તેમજ એનઆરઆઈ કોટાની વાર્ષિક ફી 22,000 ડોલર યુએસ ડોલરથી વધારીને 25,000 ડોલર તોતિંગ વધારો અચાનક કરવામાં આવ્યો હતો. બરોબર છે? એટલે કે ટોટલી ફી વધારો જે હતો એ ટોટલી પાછો ખેંચાયો છે, ફીસમાં ઘટાડો થઈ ગયો છે. ઓકે, તો આ GMERS કોલેજની એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી હતી. બરોબર છે? જે મેં વિડીયોઝ આગળમાં મૂક્યા હતા કે જે ફી વધારો પાછો ખેંચાવવો જોઈએ, ફી વધારો પાછો ખેંચશે કે નહીં, બરોબર? સરકારે ફાઇનલી ફી વધારો પાછો ખેંચ્યો છે, એ એક સારા સમાચાર કહેવાય. બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ઘટાડાની ખુશીમાં ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.